કોંગ્રેસ નેતા પર લાગ્યો છે લેન્ડ ગ્રેબિંગનો આરોપ. જી હા, પંકજ પટેલે કરોડોની જમીન પચાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અમદાવાદના બોડકદેવના ખેડૂતનો ગંભીર આરોપ છે. 130 કરોડની જમીન પચાવી પાડી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બોડકદેવના વિપુલ પટેલ નામના ખેડૂતે દાવો કર્યો છે. રાજકીય વર્ગનો લાભ લઈ જમીન પચાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. મહત્વનું છે કે અમદાવાદના બોડકદેવ વિસ્તારના ખેડૂત વિપુલ પટેલ અને તેમના પુત્ર હેતાક્ષ પટેલે કોંગ્રેસના નેતા પર ગંભીર આરોપો લગાવ્યા છે. ખેડૂતનો આરોપ છે કે કોંગ્રેસના નેતા પંકજ પટેલે તેમની અંદાજે 120 થી 130 કરોડની જમીન પચાવી પાડી છે અને હવે જમીન પર ગેરકાયદે કબજો કરી લીધો છે.
કેસ ચાલુ થયે 6 વર્ષ થઈ ગયા, પણ હજી સુધી એ લોકોએ પઝેશન છોડ્યું નથી. અને મૌખિક અમારો 10 વર્ષનો કરાર છે કરીને કોર્ટમાં ખોટી રીતે અમારા વિરુદ્ધ ફરિયાદો કર કર કરે છે, અમને ફસાયેલા છે, અમારી જમીન હડપ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને કરી પણ લીધેલી છે. અમારા નામદાર કોર્ટમાંથી ફર્સ્ટ હુકમ થયેલો હતો. એ વખતે નામદાર કોર્ટે સ્પષ્ટપણે જણાવેલું હતું કે ભાઈ, મૌખિક 10 વર્ષનો કરાર માન્ય ગણાય નહીં અને આ એગ્રીમેન્ટની મુદત પતે તમારે ટોટલી પઝેશન જમીન માલિક વિપુલભાઈ પટેલને સોંપીને નીકળી જવાનું. તેમ છતાં બી આ લોકો દબાણ કરીને બેઠા છે. આ જે હાલતમાં છે એ હાલતમાં મૂકી રાખવાનું પણ કીધેલું, પણ એમને બહુ જ નેતાઓના આ તે બધા કોન્ટેક્ટ હોવાથી કોંગ્રેસના બહુ મોટા મોટા નેતાઓના, જેમ કે રાહુલ ગાંધી છે, બીજા ઘણા એવા નેતાઓ છે કે જેની સાથે સાતગાંઠ ધરાવે છે એ લોકો, અને એના આધારે એમને પઝેશન જાળવી રાખ્યું. અમુક પરમિશનો જે લેવાની હતી, લાયસન્સથી માંડીને કોર્પોરેશનથી માંડીને બીયુ પરમિશનોથી માંડીને બધી વસ્તુ એ લોકોએ બળજબરીપૂર્વક લીધેલી, જેમાં અમારી કોઈ સંમતિ છે નહીં.
આ બધાએ મળીને એમના પૈસાનો અને એમની સત્તામાં જે પણ ઓળખાણ અને સંગઠનમાં જેટલા બી લોકો છે, જેટલી ઓળખાણો છે, તેમના જોડે રહીને ગેરકાયદેસર રીતે પરમિશનો લીધી છે અને એ પરમિશનોમાં અમારો જમીન માલિકનો કોઈ પણ અંદર અગ્રીમેન્ટમાં કે કોઈ પણ સંમતિ નથી અને ના કોઈ ભાડા કરાર ચાલુ છે. અત્યારે સ્થિતિ પ્રમાણે કોર્ટે જે પણ પરિસ્થિતિ છે તે જાળવી રાખવાનું રાખેલું છે. જે પરિસ્થિતિ આ ઓર્ડર આપે પહેલાંની હતી, એમાં રેસ્ટોરન્ટ બંધ હતી અને એમાં બાંધકામ પૂરેપૂરું થયેલું પણ ન હતું, છતાં બી એ લોકોએ ધીરે ધીરે કરીને બાંધકામ કર્યું અને કોર્ટને નવા નવા કિસ્સાને નાખીને એ લોકોને બીજા રસ્તે, કોર્ટને બીજા રસ્તે ચઢાઈ અને પાછળથી એ લોકોએ કામ ચાલુ કર્યું થોડું થોડું કરીને.